તો મિત્રો, આજે જે વિડીયો બનાવવાનો છે ને એ આપણે નથી લાઈક માટે બન
તો મિત્રો, એક ઘણા દિવસથી એક છોકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા ઉપર. તેનું નામ છે ખુશી ઠાકોર. અને મિત્રો, ખરાબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઇન્સ્ટાગ્રામમાં પણ તેમના નામે લોકો ખરાબ ખરાબ વિડીયો બનાવી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં આ છોકરી શું બોલી રહી છે તેના વિશે તો આપણે આ વિડીયો પૂરો આજે બતાડવાના છે. તો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો. અને મિત્રો, હા, અમારી ચેનલમાં આવા તમને વિડીયો જોવા મળશે. અને તમે પણ શું કહેવા માગો છો ખુશીબેન ઠાકોર વિશે, તો પણ કોમેન્ટમાં તમે જણાવી શકો છો. તો મિત્રો, હવે તમને આગળ હું વિડીયો બતાવશું આ બેના ખુશીબેન ઠાકોર વિશે શું કહી રહ્યા છીએ.
તો મિત્રો, આજે જે વિડીયો બનાવવાનો છે ને એ આપણે નથી લાઈક માટે બનાવ્યો, નથી શેર માટે બનાવ્યો કે નથી ફોલોવર માટે બનાવ્યો. આ બધાના જે જે અમુક અમુક લુખાઓ અત્યારે સોશિયલ મીડિયામાં કોઈકની છોકરીને બદનામ કરી રહ્યા છે ને, આ વિડીયો સ્પેશિયલ એના માટે બનાવવામાં આવ્યો છે કે તમે લોકો એટલા બધા હોશિયાર થઈ ગયા હો ને એટલે તમને નામ દેવાની તો જરૂર છે જ નહીં કે મેં કોના માટે વિડીયો બનાવું છું, હું કોને સલાહ દઉં છું. આ લોકો અમુક અમુક કોમેન્ટ કરે છે. અત્યારે જે છોકરી હારે દુષ્કર્મ થઈ રહ્યું છે, આ છોકરીની જે ઇજ્જત જાય છે એમાં લોકો એની ઇજ્જત બચાવતા નથી, એની ઇજ્જત એ લોકો બચાવતા નથી, નહીં, બિલકુલ નથી બચાવતા. અને એની જગ્યાએ એ લોકો એ કરે છે કે વિડીયો બીજાને શેર કરે છે. અરે ભાઈ, તમે વિડીયો જોઈ લીધો હોય, તમને બીજા મોકલે અને તમે પછી ત્રીજાને મોકલો, એવી રીતે એવી રીતે કરીને આ છોકરીને તમે બદનામ કરી દીધી. તમને બધાને એવું કેમ વિચાર નથી આવતો કે તમારી ઘરે મા બેન હશે એમ? જો તમારી ઘરે ખરેખર મા બેન હોય ને તો તમે છે ને આવી રીતે કોઈની છોકરીને બદનામ ન કરો અને ખરાબ કોમેન્ટો મારો છો એનામાં કે બે ભાગ જોયા ને ત્રણ ભાગ જોયા ને. અરે ભડવાઓ, તમે બે ભાગ ને ત્રણ ભાગની એવી કોમેન્ટો મારો છો ખોટી રીતે, તો તમને એ નથી વિચાર આવતો કે એ કોકની મા, એની કોકની દીકરી હશે, એને મા બાપ હશે, એવા તમને કોઈ દિવસ વિચાર નથી આવતા? એ કોકનો સમાજ હશે, એ ઠાકોર સમાજની દીકરી.